મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા હળવદના સુંદરી ભવાની ગામ ખાતે દરોડા પાડી ગેરકાયદેસર રીતે ફાયર ક્લેનું ખાણકામ કરી તેનું વહન કરતા એક એક્સવેટર મશીન તથા બે ડમ્પરો ઝડપી લેવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં એક્સવેટર મશીનના માલિક દ્વારા ખનીજ ચોરી કરવામાં આવતું હોવાનું સામે હાલ અંદાજે એક કરોડના મશીન અને વાહનો સીઝ કરી નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરી છે.
મોરબી ખાણ ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી જેવાય વાઢેરા અને તેમની ટીમ દ્વારા હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે બાતમી આધારે રેડ કરી સાની કંપનીના એક્સકેવેટર મશીન અને બે ડમ્પરથી ફાયર ક્લે ખનીજના ગેરકાયદેસર ખાણકામ કરી વહન બદલ પકડી પાડ્યા હતા. પ્રાથમિક તપાસમાં આ ફાયર ક્લે ખનીજ ખોદકામ કરવાનું કામ સુંદરી ભવાની ગામનો એક ઈસમ ધરમસિંહભાઈ દામજીભાઈ સોલંકી મશીનના માલિક દ્વારા કરવામાં આવતું હોવાનું બહાર આવ્યું છે. ત્યારે ફાયર ક્લેનું ગેરકાયદેસર ખોદકામ કરવા બદલ સાની કંપનીનું એક્સકેવેટર મશીન તથા બે dumper register number G J છત્રીસ X S nine nine six nine તથા બીજું ડમ્પર જીજે છત્રીસ X S four two three four seize કરી આગળની ધોરણસર કાર્યવાહી હેઠળ હળવદ પોલીસ મથક ખાતે પહોંચાડવામાં આવેલ છે. Ramesh Thakor, Hind T V news, Halvad.